હું ભાઈ આદિત્યને વિનંતી કરું કે આવે, માઇક આપો ભાઈ ચતુરભાઈને એકવાર વધાવો આદિત્યને, કારણ કે આ ગીત અમારી કિરણ ગઢવી એણે ગાયું હતું. ત્યાર પછી આખી દુનિયામાં નકર ઘણાને ખબર નથી માલધારી એટલે શું છે. છે ને કઈ માલધારી એટલે આપણે ગુજરાત સૌરાષ્ટ્રમાં સમજે ભાઈ. અરે ભાઈ ચતુરભાઈ એક માઇક આપો. છે કે નહીં માલધારી અહીં કોઈ? એટલે આખી નાચ છે ભાઈ. માલધારી એટલે ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છમાં આપણને ખબર પડે માલધારી, પણ ગુજરાતની બહાર હવે તો વિશ્વ આખાને ખબર છે કે માલધારી કોણ, માલધારીમાં કોણ કોણ આવે. વાહ, મારો મીઠડો માલધારી. ગુજરાતની બહાર કદાચ કોઈ હિન્દી ભાષાને કહેવું હોય આપણે કે what is meaning of the Maldhari, તો એને એક જ લાઈનમાં કહેવાય કે જિસકી હૈ કૃષ્ણ સે યારી વો હૈ માલધારી. જગત આખાનો બાપ, જગત આખાને રક્ષણ કરવા વાળો, પ્રેમ આપવા વાળો, પ્રેમ શાસ્ત્ર શું કહેવાય એ શીખવાડનારો કૃષ્ણ જગતગુરુ, એને જગત આખું નમે. અમે માલધારી તો એના ભેળા રમીને મોટા થયા છીએ યાર. એટલે આપણી આગળની પેઢી આપણે નહીં, પણ મૂળ મૂળ ઈ ભાઈ, અને લોહીનો નહીં કોઈનો નહીં ભાઈ. અમારી માલધારી વરણ થોડું અજડાઈ ખરી, જાડાઈ ખરી અમારામાં, પણ આમ અંતે ભોળું વરણ સાહેબ, કારણ કે કાળિયા ઠાકર ભેગા રમીને મોટા થયા. હે રૂડીને રંગીલી રે વાલા તારી કેવા કેવા ગીતો પણ ભાઈ આદિત્યને અમે ગાઈ. આ મને વાલો એટલા માટે છે કે એ કોઈ દી એવું દર્શાવવા નથી માંગતો ક્યાંય પણ કે હું કલાકાર છું મારે. અને આ જ ભારતીય આશ્રમમાં તમને ચાર વર્ષ પહેલાની વાત કરું, એ ભાઈ સામે ઠેઠ ખૂણે બેઠા હોય ને થોડુંક ઓળખતા હોય તો અમારે આજુબાજુ ઘરે અત્યારે તો, પણ આ અહીંયા બેસતો એક બે વર્ષ અહીંયા બેસીને એને સાંભળ્યું, પછી મને ખબર પડી, મને પ્રોગ્રામ પૂરો થાય ત્યારે મળે, એટલે હું કહું કે તારે અહીં તો સારી જગ્યાએ તો બેસી શકાય. એટલે એવો સાયલન્ટ માણસ છે, વધાવો એને તાળીઓથી. પણ રૂડી અને રળિયામણી ને પાછી હરિયાળી તાળી તાળી એ ચારણ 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 એ મારા ચારણ, રૂડી અને રળિયામણી વળી પાછી હરિયાળી ને હેતાળ ચારણ ચારણ હે ચારણ.
મેમરી કાર્ડ.
પણ મીઠા મારા ચારણ, આ ગીર નથી છોડવી. રૂડી અને રડી આમણી વળી પાછી હરિયાળી ને હેતા charan હવે ગીર નથી છોડવી, તારા પહોળા પાસા વાળ. એવો અમારો ગીરનો મીઠડો માલધારી charan, જેની અવસ્થા જેની ઉંમર એવી નથી, બાવી પચી હતી વર્ષનો છે હજી. રાજો charan લખે ને એક માલધારીના સપૂત તરીકે આવ્યો છું. ત્યારે જેની પાસે હોય વ્યવસ્થા એ વાંધો ભાઈ. સાહેબો રે ગોવાળિયો રે, એ મારો મીઠડો રે ગોવાળિયો.
મારું લીધો તો મારી ફેટ, મારું લીધું તો ફેટ મારી.
ઘણો માલધારી સમાજ અમારો બેઠો છે. માલધારીમાં રબારી, ભરવાડ, ચારણ, આયર, આ બધા માલધારી વરણ છે કે નહીં? મોહાળ અમારો. હા હા. એ માગો વીસ અને ત્રીસ મારો દ્વારિકાધીશ, માગો વીસ આપે ત્રીસ એવો દ્વારિકાધીશ, એવો રંગીલો રાય રણ છોડ છે ને ખજાને ક્યાં કાંઈ ખોટ છે. આ માલધારી વરણ સાહેબ ગામના નેહડે. એ બીજી વાત મારે જે કરવાની આગળ કરીશ, પણ અત્યારે દ્વારકાધીશ ઠાકરની દયા કેવી થઈ સાહેબ. એ માગે વીસ આપે ત્રીસ મારો દ્વારકાધીશ, માગો વીસ આપે ત્રીસ મારો દ્વારકાધીશ, મારો રંગીલો રાય રણ છોડ છે ને ખજાને ક્યાં કાંઈ ખોટ છે. jaymurlidhar મહારાજ, jaymurlidhar મહારાજ, jaymurlidhar.